કુંભારવાડાનાં નારી તરફનાં રસ્તા પરનો બ્રિજ વર્ષોથી જર્જરિત, કરોડોના વિકાસના કામોની વાત માત્ર કાગળ પર. કુંભારવાડાથી નારી જવાના રસ્તા ઉપર આવેલ અવેડા પાસેથી પસાર થતા વોકળા ઉપરથી લોકોને પસાર થવા માટે વર્ષો પહેલા નાના એવા બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે બ્રિજની હાલત હાલ બિસ્માર છે. બંને સાઈડની રેલિંગ ફૂટી ગયેલ છે, તો બીજી બાજુએ બ્રિજ ઉપર મોટી મોટી તિરાડો દ્રશ્યમાન થાય છે. બ્રિજની નીચેના પુલ ઓવરલોડ વાહનોના કારણે તૂટવાની કદાર પર છે. તેમ છતાં તંત્રના ધ્યાન ઉપર આ વર્ષોથી જર્જરિત બ્રિજનું સમારકામ કરવા કે નવો બનાવવા માટેનો કોઈ નિર્ણય કરવામાં આવ્યો નથી. ત્યારે કહી શકાય કે કરોડોનો વિકાસ માત્ર કાગળ ઉપર જોવા મળે છે અને જો વિકાસ કરવામાં આવે તો તે સમયસર થતો નથી, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. તો આ જર્જરિત બ્રિજ અકસ્માત નોતરે તે પહેલાં તંત્ર દ્વારા નક્કર પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી.
અડાવો માં લ્યા. પેલા તમે મારા અડાવો, તમારે આમ તો ઉતારો ને મારે ન્યૂઝમાં નાખવાના છે.
હવે જરીક રહી ગયું.
તો ભાઈ બોલપા રાખજો.
વાળા અવેડા પાસે છે, ગેબન ચાપીની દરગાહ પાસે, કે અહીંયા મોટા વાહનની અવર જવર અહીંયા રહે જ છે ને આ મેઇન રોડમાં ગણાય છે આ, કે વાહનોને આવવા જવામાં બહુ તકલીફ પડે છે, કે જેથી કરીને કે આ ખાડો બેઠવાની તૈયારીમાં છે ને બીજા નંબરમાં કે કોઈની જાનહાનિ થાય એના પ્રતાપે અમે મીડિયાને જાણ કરી છે કે આની સાવચેતી રહે ને આનું તાત્કાલિક કામ લેવામાં આવે.
અત્યારે આ નાળું કેટલું જૂનું છે અને કેટલા વાહન આવે છે, ભારે નુકસાન પડે છે, કેવું પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ તો બહુ વધારે છે કે ખાડો બેઠવાની તૈયારીમાં જ છે, કે જેથી કરીને કે આમાં કોકને નુકસાન થશે, કે મોટું ભારે વાહનની અહીંયા અવર જવર રહે છે ને અમારે રિક્ષાવાળાને તકલીફ પડે છે અહીંયા. કે એટલે મેં મીડિયાને જાણ કરી કે તાત્કાલિક આનું કામ હાથમાં લે.
કિશનભાઈ બળવંતભાઈ મેર, ભાવનગર શહેરના કુંભારવાડા વોર્ડ નંબર બે માં અવેડા પાસે આ નાળું આવેલ છે, ત્યાં મસ્ત મોટો ખાડો પડી ગયેલ છે. આ ભાવના ભાવનગરના ભાજપના ભ્રષ્ટ શાસનો દ્વારા બનાવેલા નાળાના હિસાબે અહીંયા બહુ મોટો ખાડો પડી ગયેલ છે. તેમાં સવારથી અત્યાર સુધીમાં વીસથી પણ વધુ લોકોના અકસ્માત થયેલ છે અને ઈજાઓ પહોંચેલ છે. આ બોર્ડ અહીંયા તમે પાછળ જોઈ શકો છો, આ ભાજપનું બોર્ડ મૂકવાની સાથે જ તે તંત્ર સફાળું થઈ ગયું અને ખાડો બુરવામાં આવ્યો. ખાડો બુરવામાં આવ્યો પણ તે પણ મૂર્ખામી ભરી રીતે બુરવામાં આવ્યો, ઈંટડા નાખીને બુરવામાં આવ્યો છે. ત્યારે તંત્ર ઘોર નિંદ્રામાં છે. સાહેબ આવી રહ્યા છે, તે રસ્તાઓ આરસીસી રોડથી બનાવવામાં આવી રહ્યા છે અને પછાત અને ગરીબ અને મધ્યમ વર્ગના જે રસ્તાઓ છે તે આવા ખાડાઓની હાલતમાં છે, આપ જોઈ રહ્યા છો.